જય માતાજી મિત્રો, આશા કરું છું મારા બધા મિત્રો મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે સોંગનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક કઈ રીતે હટાવવું. તો મિત્રો, વિડીયો ધ્યાનથી જોજો તો તમને બધું ફાઈ જશે અને સોંગ રિમિક્સ કરતાં પણ ફાઈ જશે. તો સૌથી પહેલાં તમારે ન્યૂ પ્રોજેક્ટ લઈ લેવાનું, તમારે અહીંયા ક્લિક કરી દેવાનું, પછી અહીંયા ક્લિક કરી દેવાનું, પછી ઓકે ઉપર ક્લિક કરીને તમારે આ ચોકડી ઉપર ક્લિક કરીને તમારે જે સોંગ પડ્યું એ લઈ લેવાનું. તો હું મારું સોંગ લઈ રહ્યું છું અહીંયાથી. તો મિત્રો, આ છે મારું સોંગ. તો મેં મારું સોંગ લઈ લીધું છે મિત્રો, અને હું થોડું કટિંગ કરી નાખીશ. તો મિત્રો, હું સોંગને સાંભળી લઉં પહેલું. તો મિત્રો, પહેલાં તમારે અહીંયા ખૂણા ઉપર ક્લિક કરી દેવાનું, પછી ચોકડી ઉપર તમારે ક્લિક કરી દેવાનું, પછી તમારે જે આના ઉપર ક્લિક કરી દેવાનું તમારે મિત્રો. પછી જે આ ખૂણામાં ત્રણ ટપકાની બાજુમાં છે ને એના ઉપર ઓકે આપી દેવાનું. પછી તમારે અહીંયા 200 ઉપર ઓકે આપી દેવાનું. પછી તમારે ફરી ચોકડી ઉપર ક્લિક કરી દેવાનું. તમારે બીજા નંબરનું ગ્રાફિક ઇકો ઉપર ઓકે આપી દેવાનું. પછી જે તમારે આ પહેલી લીટી છે ને, જે પહેલી લીટી પૂરી પાડી દેવાની, બીજી લીટી અડધી પાડી દેવાની અને આ બાજુ ત્રીજી લીટીને અડધી પાડી દેવાની. પછી મિત્રો, તમારે ફરી ક્લિક કરવાનું ચોકડી ઉપર અને તમારે ફરી પ્રીમિયમ ઇકો લઈ લેવાનું અને એને પાછું ફરી ખૂણા ઉપર ક્લિક કરવાનું અને આને ફરી પાછું 200 ઉપર કરી દેવાનું. પછી પાછું તમારે ફરી ચોકડી ઉપર ક્લિક કરી દેવાનું. તમારે ચોકડી ઉપર ક્લિક કરીને તમારે જે આ રિબોપ લખેલું છે એના ઉપર ઓકે આપી દેવાનું. પછી જે આને થોડું થોડું ઓછું કરી દેવાનું, કોઈ પછી આને થોડું ઓછું કરી દેવાનું અને આ બાજુનું ઓછું કરી દેવાનું, આને ઓછું કરી દેવાનું, એને ઓછું કરી દેવાનું. પછી તમારે અહીંયાથી આવી જવાનું બારે. બારે આવીને તમારે અહીંયાથી સોંગ સાંભળી લેવાનું. તો મિત્રો, હું અડધે ચાલુ કરીશ કારણ કે કોપીરાઇટ આવી શકે છે. તો ચલો મિત્રો, મારો બેજ અહીંયા પડે છે, આટલે બેજ પડે છે. હું અહીંયા સેમ્પલ લઈ રહ્યું કોઈ પણ એક. તો ચલો મિત્રો, હું સેમ્પલ ગોતી લઉં છું. તો મારું આ ફાઇલમાં મારું સેમ્પલ પડ્યું છે. તો મિત્રો, હું લઈ રહ્યું છું આને. તો ચલો મિત્રો, મેં સેમ્પલ લઈ લીધું છે. તો હવે બીપીએમ ચેક કરી લઈશું આપણે. મારી આ સોંગની બીપીએમ 130 બીપીએમ રાખશું તો તમારું સોંગ મસ્ત બનશે મિત્રો. તો ચલો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીપીએમ ચેક કઈ રીતે ચેક કરવી વિડીયો પણ આવી જશે. તો ચલો મિત્રો, હું હવે અહીંયાથી સેમ્પલ લગાવીને હવે તમને સંભળાવી દઉં.
તો મિત્રો, આવી રીતે સોંગ બની જાય છે તમારું. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી મિત્રો, રોજ આવા નવા નવા વિડીયો આવતા રહે. જય માતા.